Gujstar, Gujstar,
આવા રોયા રે એ પદોની રોયા પંખીડા રે. આવા રોયા રોયા, આવા રોયા રે એ પદોની રોયા પંખીડા રે. અને રોયા ઉઠી એ જયાકી આવી વનુ આઈ રે.
આ બાબા.
એ માતે રોકાઈ જાઓ, એ રોકાઈ જાઓ, એ રોકાઈ જાઓ આવડી રે.
આવો લીલો રાખો મારો ને હડો ને અવિસળ રે જો આય ખોડલ આવો ને મોરી માં હમકારી ખોડલ આવો ને. જય મા ભગવતી.
એ લાગા તમારું ઢોલી નાને
હાલ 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 મારી ભગવતી.
આવા લાગા તમારું ઢોલે ને રે માં શરણાયું નાને સુર એ મોહન મોરી માં મચરાણી માંગલ આવો ને. જય વડવાળી.
એ લાખ લાખ દીવડાની ખોડલમાની આરતી, આ લાખ લાખ દીવડાની ખોડલમાની આરતી, એ ખોડલમાની આરતી ધરાવણી આરતી, માં ખોડલ તારી આરતી, માં ધરાવણી આરતી. એ પેલી આરતી રાજપરામાં, બીજી આરતી ગળતરામાં, ત્રીજી માંડલ ધામે રે. લાખ લાખ એ લાખ લાખ દીવડાની માતા તારી આરતી. આ સાગર યો. એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી માં ખોડલની થાય, આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા, એ દીવડા જગમગ જગમગ થાય, આરતી ઢોલરા ગામમાં થાય. એ દીવડા જગમગ જગમગ થાય, આરતી બેલણવાડીની થાય.
એ દીવડા જગમગ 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 થાય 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 થાય.
સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જુઓ જેથી પાણીડા હાલી, એ હાલી જુઓ જેથી લાખાની પાણીડા હાલી.
યો હાલી રે કાળી નાગર હાલી જી હળજી હળજી હાલી રે કાળી નાગર જુઓ લાખાની તેતર પાણી લયાલી, આહા જુઓ લાખાની તેતર પાણી લાયાલી.
નવગણ જેદીના નળો અને મારી એના લગનિયા લેવાય, તેથી હાથે હાથે બેલડીઓ આવે હામટી. અરે રે એને ખમા કે જો માં ખોડિયા, બોલ KHODIYAR માતની.
અત્યારે અમારું નવા રામદેવરા Ramamandal આજ આવી પુણ્યને પવિત્ર ભૂમિ ઉપર મેળી હોય વાલા, એવી માં ભગવતી ખોડિયારનો આહવાન થયું હોય, માતાજીની આ પધરામણી થઈ હોય. પણ કહેવાનો મારો ભાવ છે કે આજના સાનિધ્યની માલિકો, આજના પટાગણની માલિકો, આજના પ્રસંગની માલિકો, 1 રૂપિયાથી માંડી 1 લાખ સુધીનું કાંઈ પણ ભંડોળ ભેગું થાય તમામ રકમ રામદેવડા ધામ એટલે ઢોલરા એ રામદેવજી મહારાજના મંદિરે મિત્રો 24 કલાક હરિહરનો હાકલો થાય છે.
અનેક ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે, તરસ્યાને જળ આપવામાં આવે છે. અનેક અભ્યાગતો આવી બાપાનો પ્રસાદ લે છે. 12 બીજના પ્રસંગ ઉજવાય છે વલા. આ તમામ રકમ અન્નક્ષેત્રના લાભાર્થે વાપરવામાં આવે છે ભાઈ. તો મંડળ નામ નિમંત્રણાર એમાં અમારા મંડળની અંદર 21 બોલ લેવામાં આવે છે. દિવેલિયા રૂપે 101 રૂપિયાથી પેલો બોલ બોલાય છે. આવા 21 બોલ આવી જાય. માતે જગદંબા માં જોગણી જોગણી માતાજી જપી એ મારી જપી અને તમારા હમે જાપ જાપ એ મારી અકલ અકલ એમાં ગાંડી તારા દીવડા બને. એ માતાજી પરગટ તું આપ. માં KHODIYAR
હર
આજ માતાજી વાયકે બધી માતાજીને આયા બોલાવવી હોય. કેવી વાયક કે સૌરાષ્ટ્ર ને ભારતમાં તો બેઠી, પણ હિન્દુની માતા એક પાકિસ્તાનમાં બેઠી છે. અને જેના કુટુંબની માલિકોમાં હિંગળા જોઈ ને બાપ, એ કુટુંબની માલિકો એનું કોઈ દી હાડ નો ગારવા દે, એ હિંગળા છે.
સત્ય મામા સત્ય.
એવી માં હિંગળાજને યાદ કરા. હિંગળાજ યાદ રાય જૂર મારી તું એની મકરાળ
જય માં હિંગળા, હિંગળા.
મારી તારા ડુંગર ના જદુ મારી તું એની મકરાળ.
એ બેટી મકરાણમાં, બેટી મકરાણમાં, ઢીંગડા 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 હાજરા હજૂર, મારી તું મકરાણમાં. દુઃખની વેળાએ દોડી વેલી આવતી, એ મીટપનો છાંયડો માં બની આવતી. એ મારી તારો ડુંગરો જરૂર, મારી મકરાણમાં. જય ગળા ગળા.
ગળધરેથી માજી નિસરિયા આવ્યા છે મોટેલ ધામ રે, આવ્યા છે મોટેલ ધામ રે માં.